Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા, જે તારીખ બાર ચાર બે હજાર પચીસના દિને લેવામાં આવશે. તો એ જ્ઞાન સાધના પરીક્ષામાં સામાજિક વિજ્ઞાનમાંથી પૂછાનારા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો ફર્સ્ટ જોઈએ તો અહીં પ્રકરણ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. જોઈએ એમસીક્યુ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે એમસીક્યુ સ્વરૂપે જ તમારી જે બાર ચાર બે હજાર પચીસના દિને પરીક્ષા લેવામાં આવશે એમાં પરીક્ષામાં પૂછાશે. વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જોઈએ ફર્સ્ટ, ભારતમાં આવેલી યુરોપિયન પ્રજાને આગમન સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? મોસ્ટ આઈએમપી, જે ભારતમાં આવેલી જે યુરોપિયન પ્રજાને આગમન સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? જવાબ છે સી, પોર્ટુગીઝ ફર્સ્ટ, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચ. નેક્સ્ટ, કોન્સ્ટેન્ટિનોપલ કયા બે દેશો વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું? તો જવાબ છે ભારત અને યુરોપ. નેક્સ્ટ, યુરોપિયન પ્રજાને ભારતની કઈ વસ્તુની ખૂબ જ જરૂરિયાત હતી? તો ગરમ કાપડની, ઘઉં જુવારની, મરી મસાલાની કે ચામડાની વસ્તુઓ. તો યુરોપિયન પ્રજાને મરી મસાલાની જે ખૂબ જ જરૂરિયાત હતી. નેક્સ્ટ, યુરોપિયની યુરોપની પ્રજા માંસ સાચવવા ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા હતા? તો જવાબ છે મરી મસાલાનો. યુરોપિયન પ્રજાએ આવવા બીજો કયો નવીન માર્ગ શોધ્યો? યુરોપિયન પ્રજાએ જે ભારતમાં આવવા બીજો કયો નવીન માર્ગ શોધ્યો? તો જવાબ છે જળમાર્ગ. ભારતના દરિયા કિનારે આવેલા યુરોપિયન પ્રજાના સંસ્થાનોને અરબ સાગરથી બંગાળની ખાડી તરફ ગોઠવતા કયો ક્રમ સાચો છે? તો સુરત ફર્સ્ટ, મછલીપટ્ટનમ, કોચીન અને કાલી. નેક્સ્ટ, યુરોપિયન પ્રજા અને તેના ગવર્નરની કઈ જોડ ખોટી છે? ફર્સ્ટ છે Portuguese Alfonso de Albuquerque, French Frank Martin, C અંગ્રેજ થોમસ રો અને ડચ ડુપ્લે. તો અહીં જે યુરોપિયન પ્રજા તેના ગવર્નરની કઈ જોડ ખોટી છે? તો ડી જે છે ઓપ્શન એ સાચો છે. નેક્સ્ટ, નીચેનામાંથી કોનો સમાવેશ પોર્ટુગીઝ અધિકારીમાં થતો નથી? Vasco da Gama, Alfonso de Albuquerque, Robert ક્લાઇવનો કે ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા? તો સાચો જે ઉત્તર જે છે, નીચેનામાંથી કોનો સમાવેશ પોર્ટુગીઝ અધિકારીઓમાં થતો નથી? રોબર્ટ ક્લાઇવનો. તો બાકીના જે અધિકારીઓ છે એમનો પોર્ટુગીઝ અધિકારીઓ તરીકે થાય છે. જોઈએ આગળ, અંગ્રેજોએ ઊભી કરેલ ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? તો સાચો ઉત્તર છે કોલકાતા. નેક્સ્ટ, અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચેના યુદ્ધ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે એંગ્લો મરાઠા વિગ્રહ. પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. જો પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો, તો ફર્સ્ટ જે છે ડી ઓપ્શન સાચો છે, ગોવા, દમણ અને વસઈ. ડચ લોકોએ ભારતમાં સ્થાપેલા વેપારી સંસ્થાનોમાં કોનો સમાવેશ થતો નથી? તો કલકત્તા, બંગાળ, મલબાર કે મછલીપટ્ટનમ? તો ફટાફટ બાળકો, જે ડચ લોકોએ ભારતમાં સ્થાપેલ વેપારી સંસ્થાનોમાં કોનો સમાવેશ થતો નથી, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો ઉત્તર. જોઈએ આગળ, પ્લાસીનું યુદ્ધ પછી આવેલા પરિણામમાં કયા પરિણામનો સમાવેશ થતો નથી? તો સમગ્ર બંગાળ જે છે અંગ્રેજોના અધિકારમાં આવ્યું. અંગ્રેજોને ચોવીસ પરગણાની જહાંગીર મળી. વેપારીમાંથી સંસ્થાનો માલિક બન્યા. મીર જાફરને દિલ્હીનો નવાબ બનાવ્યો. તો પ્લાસ જે પ્લાસીનું યુદ્ધ પછી જે આવેલા પરિણામમાં કયા પરિણામનો સમાવેશ થતો નથી? તો મીર જાફરને દિલ્હીનો નવાબ જે બનાવ્યો. અંગ્રેજોની સામે વીરતાથી લડીને વીરગતિ પામનાર શાસક, ઓપ્શન છે મીર જાફર, મીર કાસિમ, રઘુનાથ રાવ, ટીપુ સુલતાન. તો અંગ્રેજોની સામે જે વીરતાથી લડીને વીરગતિ પામનાર શાસક છે ટીપુ સુલતાન. નીચેનામાંથી કોનો સમાવેશ અંગ્રેજ ગવર્નર જનરલમાં થતો નથી? Wellesley, Warren Hastings, Francisco de Almeida કે વિલિયમ બેન્ટિક? તે જે અંગ્રેજોનો સમાવેશ થતો નથી એ અંગ્રેજ ગવર્નર છે ફ્રાન્સિકો ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. જે વેલેસ્લી છે, વોરન હેસ્ટિંગ છે, વિલિયમ બેન્ટિક જે છે એ અંગ્રેજ ગવર્નરો હતા. ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા ધારાથી કરવામાં આવી હતી? તો જવાબ છે નિયામક ધારાથી. નેક્સ્ટ, ભારતમાં બ્રિટિશ શાસન. ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં ભારતમાં દાખલ કરવામાં આવેલ કાયમી જમાબંધીમાં કયું કારણ સુસંગત નથી? તો જમીનદારોને જમીન મહેસૂલ હક આપવામાં, જમીનદારોએ અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું, જમીનદારોને સરકારે જમીનના હક કાયમમાં જે કાયમ માટે આપેલ હતા. તો સી જે ઓપ્શન જે છે સાચો છે. થોમસ મુનરો કઈ જમીન પદ્ધતિના પ્રણેતા હતા? જે થોમસ થોમસ મુનરો જે છે એ કઈ જમીન પદ્ધતિના પ્રણેતા હતા? તો જવાબ છે રૈયતવારી. નેક્સ્ટ જોઈએ, અંગ્રેજોની કઈ જમીન મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનના માલિક બનાવવામાં આવ્યા હતા? તો જવાબ છે રૈયતવારી પદ્ધતિ. ભારતીય ઘડી માટે કયું કારણ સુસંગત નથી? તો તે રંગકામમાં વપરાતું દ્રવ્ય હતું. તેનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. તેનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવામાં થતો હતો. તેનો છોડ ઠંડા પ્રદેશમાં થતો હતો. સુસંગત નથી એવું જે કારણ છે જે છે ડી છે. જોઈએ આગળ, ભારતમાં રૂ ઉત્પાદન કરતા પ્રદેશોમાં કોનો સમાવેશ થતો નથી? ગુજરાત ઉત્પાદન કરતું જે રૂ ઉત્પાદન કરતો પ્રદેશ છે, મધ્યપ્રદેશ પણ છે, મહારાષ્ટ્ર પણ છે. જ્યારે જે કાશ્મીર જે છે એ રૂ ઉત્પાદન કરતો પ્રદેશ નથી. ભારતમાં રહેલા આદિવાસી સમૂહ કયા વ્યવસાય સાથે જોડાયેલ ન હતા? તો શિકાર અને જંગલ પેદાશોનો સંગ્રહ, ગાય ભેંસ અને ઘેટા બકરાને પાળવાના, કારખાનામાં સંચાલન તરીકે અને જંગલ વિસ્તારમાં ખેતી કરવાનું. જો ભારતના જે આદિવાસીઓ જે છે એ કારખાનામાં સંચાલન તરીકે જે છે એ સાચું નથી. બાકીના જે છે ઓપ્શનો સાચા છે. શિકાર અને જંગલ પેદાશોનો સંગ્રહ, ગાય ભેંસ અને ઘેટા બકરાને પાળવાના, જંગલ વિસ્તારમાં ખેતી કરવાનું. જોઈએ આગળ, હોન્ડ જનજાતિના લોકો કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? તો જવાબ છે હોન્ડ જાતિના જે જનજાતિના લોકો કેસરની ખેતી કરવાના સાથે સંકળાયેલા હતા. એક વખત પાક ઉગાડ્યા પછી બીજી જગ્યાએ ફરીથી ખેતી કરવાની ખેતીની રીત જે છે, જવાબ શું છે? સ્થળાંતરીય ખેતી. રૈયતવારી પદ્ધતિ ખેડૂતો માટે લાભદાયક ન હતી તેના માટેના કારણોમાં કયું કારણ સાચું નથી? તો તેમાં ખેત પેદાશોનો ઊંચો ભાવ મળતો એ કારણ સાચું નથી. જમીનનું વધારે પડતું મહેસૂલ હતું. મહેસૂલમાં વધારો કરવાનો હક સરકારનો હતો. કોઈ પણ સ્થિતિમાં મહેસૂલ આપવું પડતું. નેક્સ્ટ જોઈએ આગળ, વૃક્ષો અને ઘાસને બાળી તેની રાખથી જમીન કયા તત્વને કારણે ફળદ્રુપ થતી નથી? વૃક્ષો અને ઘાસને બાળી તેની રાખથી જમીન કયા તત્વને કારણે ફળદ્રુપ ફળદ્રુપ થતી હતી? જવાબ છે પોટાશ. અંગ્રેજોએ અમલમાં કરેલ જમીન મહેસૂલની કઈ જોડી જે ખોટી છે? તો કોર્નવોલિસ કાયમી જમાબંધી, થોમસ મુનરો રૈયતવારી પદ્ધતિ, હોલ્ટ મેકેન્ઝી મહાલવારી પદ્ધતિ. તો અહીં જે વેલેસ્લીએ મનસબદારી જે મહેસૂલની જે છે આ જોડ ખોટી છે. બાકીની જે હોલ્ટ હોલ્ટ મેકેન્ઝી મહાલવારી પદ્ધતિ, કોર્નવોલિસ કાયમી જમાબંધ જમાબંધી, થોમસ મુનરો રૈયતવારી પદ્ધતિ આ સાચા છે. અંગ્રેજોના શાસનમાં થયેલા આદિવાસી વિદ્રોહને સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? તો સાંથલ, કોલ, બશીર અને વારલી, બશીર, સાંથાલ, કોલ અને વારલી, કોલ, સાંથાલ, બશીર અને વારલી, સાંથાલ, બશીર, કોલ અને વારલી. વિદ્યાર્થી ફટાફટ આ પણ પ્રશ્નનો કોમેન્ટ કરીને જણાવો. જોઈએ આગળ, બિરસા મુંડાના નેતૃત્વમાં થયેલ ઉલગુલાનનો ઉલગુલાન આંદોલનનો અર્થ કૂચ, લડાઈ, મહાન વિદ્રોહ કે છાપામાર યુદ્ધ? તો જે બિરસા મુંડાના નેતૃત્વમાં થયેલ ઉલગુલાન જે છે આંદોલનનો અર્થ શું છે? મહાન વિદ્રોહ. ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કયું વિધાન અસત્ય છે? તો ઝાંસીની રાણી જે લક્ષ્મીબાઈની બાબતે કયું વિધાન અસત્ય છે? તો જવાબ છે તેમને હિન્દ છોડો આંદોલનમાં આગેવાની લીધી હતી. આ વિધાન અસત્ય છે. જ્યારે ઝાંસીની રાણીના સત્ય વિધાનો છે તેઓ સ્વાતંત્ર્ય સંગ્રામમાં અંગ્રેજો સામે વીરતાપૂર્વક લડ્યા હતા. અંગ્રેજો દ્વારા તેમનું રાજ્ય પચાવી પડાયું હતું. તેમને મણિકર્ણિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વિધાનો જે છે એ સાચા વિધાનો છે. જોઈએ આગળ, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ થવામાં કયું કારણ જવાબદાર ન હતું? તો ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ થવામાં કયું કારણ જવાબદાર ન હતું? તો જે ભૌતિક કારણ જવાબદાર ન હતું, જ્યારે રાજકીય કારણ, વહીવટી કારણ અને લશ્કરી કારણ એ અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ થવાના કારણો હતા. નેક્સ્ટ, એનફિલ્ડ રાઇફલ બાબતે નીચેની નીચે પૈકી કયું વિધાન ખોટું છે? તો એનફિલ્ડ રાઇફલ જે ખોટું વિધાન છે, આપણા દેશના સૈનિકોને આ રાઇફલ ચલાવવી વધુ પડતી વધુ પસંદ હતી. જે આપણા દેશના સૈનિકોને આ રાઇફલ ચલાવવી વધુ પસંદ પડતી હતી, આ વિધાન ખોટું છે. એટલે સાચા વિધાનો જોઈએ, આ રાઇફલમાં ચરબીવાળા કારતૂસનો ઉપયોગ થતો હતો. આ રાઇફલથી હિન્દુ મુસ્લિમ ધર્મની લાગણી દુભાતી. એનફિલ્ડ રાઇફલ પહેલા બ્રાઉન બેઝ રાઇફલનો ઉપયોગ થતો હતો. તો આ ત્રણ વિધાનો જે છે એ સાચા વિધાનો છે. નીચે પૈકી કઈ જોડ ખોટી છે? નીચે પૈકી કઈ જોડ ખોટી છે? તો બિહાર કુંવરસિંહ, આણંદ ગરબડદાસ મુખી, ઝાંસી ઝાંસી રાણી લક્ષ્મીબાઈ, દિલ્હી નાના સાહેબ પેશવા. તો ડી જે છે ઓપ્શન એ ખોટો છે, જ્યારે બાકીના સાચા છે. મંગલ પાંડે સંદર્ભે કયું વિધાન અસત્ય છે? એનફિલ્ડ રાઇફલ વાપરવાનો તેમણે ઇનકાર કરેલો હતો. તેમણે મેજર હ્યુસનની હત્યા કરી હતી. તેઓ કોલ્હાપુર છાવણીના સિપાઈ તરીકે સેવા બજાવતા હતા. ડી ઈસવીસન અઢારસો સત્તાવન સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ હતા. તો અહીં જે ઓપ્શન સી જે છે એ અહીં અસત્ય વિધાન છે, જ્યારે બાકીના એનફિલ્ડ રાઇફલ વાપરવાનો તેમણે ઇનકાર કરેલો. તેમણે મેજર હ્યુસનની હત્યા કરી હતી. ઈસવીસન અઢારસો સત્તાવન સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ હતા. આ વિધાનો સાચા છે. જોઈએ આગળ. આ રાઇફલ ઉંચકવામાં ખૂબ જ ભારે હોવાથી અહીં લખનૌ, બેગમ હજરત મહલ, જોધા માણેક ખાલી જગ્યા. આ પ્રમાણે ખાસ પૂછાશે તમને સમસંબંધો જે કહી શકાય. લખનૌ, બેગમ હજરત મહલ, જોધા માણેક, તો જવાબ છે ઓખા. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં વિજય મેળવ્યા પછી ભારતમાં અંગ્રેજોના શાસનનું મુખ્ય શું પરિવર્તન આવ્યું? તો જવાબ છે બ્રિટિશ પાર્લામેન્ટ ભારતનું શાસન સંભાળી લીધું. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણે કારણો પૈકી કયું એક કારણ અયોગ્ય છે? કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, અંગ્રેજોનો લશ્કરી તાકાત, મોટાભાગની જે રાજાઓની અલિપ્તતા કે ઉપરોક્ત તમામ. તો અહીં જે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની જે નિષ્ફળતાનું કારણો પૈકી આ કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, અંગ્રેજોની લશ્કરી તાકાત, મોટા ભાગના રાજાઓની અલિપ્તતા એ તમામ કારણો જવાબદાર છે. નેક્સ્ટ જોઈએ, ઈસવીસન અઢારસો સત્તાવન સ્વાતંત્ર્ય સંગ્રામ બાબતે કયું વિધાન અયોગ્ય છે? ઈસવીસન અઢારસો સત્તાવન સ્વાતંત્ર્ય સંગ્રામ બાબતે કયું વિધાન અયોગ્ય છે? તો આ સંગ્રામમાં આપણા દેશને અંગ્રેજો સામે વિજય મળ્યો હતો. તો આ વિધાન જે અયોગ્ય છે. જ્યારે જે સાચા વિધાનો છે, આ સ્વાતંત્ર્ય સંગ્રામ બ્યાસી વર્ષની વયે જાગીરદાર કુંવરસિંહનું નેતૃત્વ કર્યું હતું. વિનાયક દામોદર સાવરકરે આ સંગ્રામને ભારતમાં પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહ્યો છે. આ સંગ્રામમાં ગ્વાલિયરનું નેતૃત્વ રાણી લક્ષ્મીબાઈએ કર્યું હતું. તો આ તમામ જે વિધાનો જે છે એ સાચા વિધાનો છે. જ્યારે આ સંગ્રામમાં આપણા દેશને અંગ્રેજો સામે વિજય મળ્યો હતો. તો આ જે ઉત્તર ખોટો છે. બાળકો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે આપણા દેશને આપણા ભારત દેશને સ્વતંત્રતા ક્યારે મળી હતી? ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. જોઈએ આગળ, નીચેના જોડકા બાબતે અયોગ્ય જોડ કઈ છે? કાનપુર ઉત્તર પ્રદેશ, આણંદ ગુજરાત, ઝાંસી મધ્યપ્રદેશ, કોલ્હાપુર રાજસ્થાન. તો ડી જે છે ઓપ્શન જે છે ખોટો છે. જોઈએ આગળ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં કયા રાજકીય કારણોનો સમાવેશ થતો નથી? તો વેલેસ્લીનો કાયમી જમાબંધી યોજનાનો અમલ થયો જે છે એ સમાવેશ થતો નથી. જ્યારે અઢારસો સાત સત્તાવનના સંગ્રામમાં જે રાજકીય કારણો સમાવેશ થતા જે કારણો જે છે, નાના સાહેબ પેશવાનું પેન્શન બંધ કરવામાં આવ્યું, જમીનદારોની જમીન જપ્ત કરવામાં આવી, ખાલસા નીતિ દ્વારા અનેક રાજ્યો ખાલસા કર્યા. આગળ જોઈએ, અઢારસો સત્તાવન સંગ્રામમાં સૈનિકોએ કરેલા હુમલાને સમય ગાળામાં ક્રમશઃ ગોઠવણથી કઈ જોડ સાચી છે? અઢારસો સત્તાવન સંગ્રામમાં સૈનિકોએ કરેલ હુમલાના સમયગાળામાં જે સાચી જોડ જોઈએ તો બરાકપુર, મેરઠ, દિલ્હી અને કાનપુર. આગળ જોઈએ, ભારતીય સૈનિકો અંગ્રેજ સામે કયા લશ્કરી કારણો લીધે રોષે ભરાયા હતા? તો દરિયાવર જવાનની બાંહેધરી માટે અને પગાર ભથ્થા અને સગવડતાની નિમ્ન હતી, તેથી ભારતીય સૈનિકો અંગ્રેજો સામે રોષે ભરાયા હતા. નીચે આપેલ સંગ્રામના મુખ્ય નેતાઓની કઈ જોડ યોગ્ય નથી? તો દિલ્હી બાદશાહ બહાદુર શાહ, કાનપુર નાના સાહેબ પેશવા, ઝાંસી રાણી લક્ષ્મીબાઈ, બિહાર જાગીરદાર અમરસિંહ. તો આ વિધાન જે છે ડી જે છે એ ખોટું છે, બાકીના ઓપ્શનો સાચા છે. જોઈએ આગળ, નીચેનામાંથી કઈ પ્રજાએ એના સો વર્ષના શાસનકાળમાં વિકાસશીલ ભારતને ગૃહ ઉદ્યોગો, હુનર ઉદ્યોગ અને વેપાર વાણિજ્યમાં કંગાળ બનાવી દીધું હતું? તો સાચો ઉત્તર છે અહીં અંગ્રેજ, જેણે ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગ માટે કાચા માલનું રાજસ્થાન અને પાકા માલનું વિશાળ બજાર બનાવી દીધું છે દીધું તે છે Dutch East India Company, French East India Company કે અંગ્રેજ East India Company? C option જે છે એ સાચો છે, અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની, એ ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગ માટે કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું વિશાળ બજાર બનાવી દીધું છે. એ કંપની કઈ છે? અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની. નેક્સ્ટ જોઈએ, અંગ્રેજ શાસનમાં વેપાર, ઉદ્યોગ, વહીવટી જેવી જરૂરિયાત પ્રમાણે નીચે પૈકી કયા શહેરોનો વિકાસ થયો ન હતો? તો જવાબ છે કલકત્તા, સુરત. વર્તમાન મુંબઈ ચારે બાજુ પાણીથી ઘેરાયેલ હતું, તો તે પહેલા નીચે પૈકી શું હતું? તો દ્વીપકલ્પ હતું, ઉચ્ચ પ્રદેશ હતું, ટાપુ હતું. જવાબ છે વર્તમાન મુંબઈ જે ચારે બાજુ પાણીથી ઘેરાયેલ હતું.
તો તે નીચે પૈકી જે શું સાચો જવાબ છે? બી ટાપુ હતું. સુરત વિશે નીચે પૈકી કઈ બાબત સુસંગત નથી? તો તેને પંદરસો તોતેરમાં મુગલ બાદશાહ જહાંગીર જહાંગીરે જીત્યું હતું, એ સુસંગત નથી. જ્યારે એ સાચા વિધાનો છે, મુગલ યુગમાં તે પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક કેન્દ્ર હતું. એક તે એક આંતરરાષ્ટ્રીય બંદર હતું. તે ત્યાં બધા જ હાથી ત્યાં બધા જ હાથી અને ધર્મના ત્યાં બધા જ જાતિ અને ધર્મના લોકો રહેતા હતા. ભારતના પૂર્વ કિનારે અંગ્રેજોએ સ્થાપેલ કોઠીઓને ઉત્તરથી દક્ષિણમાં જે ક્રમમાં ગોઠવો. તો અહીં ભારતના પૂર્વ કિનારે અંગ્રેજોએ સ્થાપેલ કોઠીઓના ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવો. એ છે વિશાખાપટ્ટનમ, બી કલકત્તા, સી મછલીપટ્ટનમ કે ડી ચેન્નઈ. તો સાચો ઉત્તર છે સી. સૌપ્રથમ તો કલકત્તા, નેક્સ્ટ મછલીપટ્ટનમ, વિશાખાપટ્ટનમ અને ચેન્નઈ. સેવન, ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં અંગ્રેજોને નીચે પૈકી કયા ગામોની જમીનદારી મળી હતી? તો જવાબ છે અહીં એ સુતનતી અને બી ગોવિંદપુર. જો તમારે ફોર્ટ વિલિયમ વસાહત જોવી છે, તમારે કયા શહેરની મુલાકાત લેવી પડશે? તો જવાબ છે કલકત્તા. નવીન રાજધાની દિલ્હીના સંદર્ભમાં નીચે પૈકી કયું વિધાન સુસંગત નથી? તો જોઈએ, તે એક સમયે સલ્તનત અને મુઘલ શાસનમાં રાજધાની નગર હતું. ઈસવીસન અઢારસો ત્રણમાં અંગ્રેજોએ મુઘલો પાસેથી દિલ્હી જીતી લીધું. આ સુસંગત નથી. જે સુસંગત વિધાનો છે તે આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છે. અંગ્રેજોએ તે તેમની ઓળખનું આધુનિક નગર બનાવવા માંગતા હતા. જોઈએ આગળ, આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે અને તેની મુલાકાત લેવી હોય તો તમારે કયા શહેરની મુલાકાત લેવી પડે? તો અહીં તમે જોઈ શકો છો, જે આ ચિત્ર જે છે કઈ ઇમારત છે? રાષ્ટ્રપતિ ભવન છે, પાર્લામેન્ટ છે, સચિવાલય છે કે સુપ્રીમ કોર્ટ છે? તો સાચો ઉત્તર શું છે અહીં? D supreme court. Next, નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? એડવર્ડ લુટિયન્સ, લી કોર્બુઝિયે, હર્બર્ટ બેકર કે જ્યોર્જ ગિબર્ટ? તો સાચો ઉત્તર છે અહીં જે એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકરને આપવામાં આવી હતી. નવી દિલ્હીમાં આવેલી યાદગાર ઇમારતોમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? નવી દિલ્હીમાં જે યાદગાર ઇમારતોમાં કોનો સમાવેશ થતો નથી? ગેટવે ઓફ ઇન્ડિયા, ત્યારે રાષ્ટ્રપતિ ભવન, રાજપથ માર્ગ, સચિવાલય જે છે ઇમારતોનો સમાવેશ થાય છે. અંગ્રેજોએ ભારતમાં અંગ્રેજોએ ભારતમાં આવ્યા તે પહેલા નીચે પૈકી કયા ઉદ્યોગોને વિકાસ મોટા પાયે થયો હતો? રંગકામ, છાપકામ, વીંઝણકામ, કાચકામ.
તો સાચો ઉત્તર શું છે? રંગકામ અને છાપકામ. નેક્સ્ટ જોઈએ, આપેલું ચિત્ર કોનું છે અને તેમણે સૌપ્રથમ કઈ મિલ શરૂ કરી? તો અહીં જે ઓપ્શન છે કસ્તુરભાઈ લાલભાઈ છણ મિલ, લાલભાઈ દલપતભાઈ કાગળ મિલ કે રણછોડલાલ રેટિયાવાળા કાપડ મિલ, અંબાલાલ ચારાભાઈ ખાતર મિલ. સાચો ઉત્તર શું છે? સી, રણછોડલાલ રેટિયાવાળા કાપડ મિલ. નેક્સ્ટ જોઈએ, ઓગણીસમી સદીમાં કાપડની મિલો જે સ્થળે શરૂ થઈ હતી તે સ્થળોને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવો. તો સાચો ઉત્તર શું છે? અમદાવાદ, નાગપુર, સોલાપુર અને ચેન્નઈ. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમને જે ક્રમમાં ગોઠવવાની જે શબ્દો જે છે પૂછવામાં આવશે, આવશે અને આવશે. તો અહીં ઘણા બધા આપણે એસએસમાં જે સ્થળોને ક્રમમાં ગોઠવવાનું જોયું છે. ખાસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને બે થી ત્રણ વખત જોઈ લેવું. જોઈએ આગળ, અંગ્રેજ શાસન દરમિયાનનું ભાતીગળ મનમોહક ભાતવાળી સાડીઓની કિનારીવાળી જટિલ વણાટકામ જોવા માટે તમે જોવા માટે તમારે નીચે આપેલ કયા સ્થળોની મુલાકાત લેવી પડશે? સોલાપુર, મદુરાઈ, મુંબઈ કે નાગપુર? તો વિદ્યાર્થી મિત્રો અહીં ફટાફટ કોમેન્ટ કરીને જણાવો સાચો ઉત્તર શું છે. તો આ પ્રમાણે જ આપણી યુટ્યુબ ચેનલ પર તમને ઘણા બધા વીડિયો મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.